થરામાં શ્રીરામજી મંદિરે શ્રીરામચરિત માનસ પારાયણની આજથી શુભ શરૂઆત. છેલ્લા 76 વર્ષ એટલે કે સંવત 2006થી 2081 અવિરત શ્રીરામજી મંદિરે શ્રી રામચરિતમાનસ નવાહ પારાયણ ચાલુ. કાંકરેજ તાલુકાની ધન્ય ધરામાં આવેલા થરા જૂના ગામતળ ખાતે બિરાજમાન શ્રીરામજી મંદિરે શ્રીરામજી મંદિર ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી રણછોડદાસજી મહારાજના શિષ્યા શ્રી રમાબેનજી હરિયાણીજીના સાનિધ્યમાં સરોજબેન ઠક્કર અને રિંકુબેન ઠક્કરના સ્વમુખે શ્રી રામચરિતમાનસના પાઠનું પઠન આજરોજ સંવત 2081ના શ્રાવણ સુદ એકમને શુક્રવાર તારીખ 25/7/2025થી શ્રાવણ સુદ નવમી ને શનિવાર તારીખ 2/8/2025 સુધી બપોરે 2 કલાકને 45થી સાંજે 6 કલાકને 45 મિનિટ 9 દિવસ સુધી શ્રી રામચરિતમાનસનું પારાયણ કરવામાં આવશે. તો આ અવસરે લાભ લેવા આયોજકોએ જણાવ્યું છે. આ પ્રસંગના મુખ્ય યજમાન રઘુવંશી યુવા ગ્રુપ તથા ભોજન પ્રસાદના યજમાન સ્વ ધર્મેન્દ્રકુમાર લક્ષ્મીરામભાઈ કુટક પરિવાર રાજશ્રી મસાલા થરાએ લાભ લીધો છે. જ્યારે દૈનિક યજમાન ભીખાભાઈ ઠક્કર, વસંતીબેન ઠક્કર, દેવચંદભાઈ ઠક્કર, કુટક રાજેશકુમાર પ્રભુરામભાઈ, રસીલાબેન ઠક્કર, સ્વ ધર્મેન્દ્રકુમાર લક્ષ્મીરામભાઈ કુટક પરિવાર તેમજ બાબુલાલ ઠક્કર, જયંતિલાલ ઠક્કર, હીરાલાલ ઠક્કર, ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ પટેલ લાભ લીધો છે. જ્યારે દૈનિક પ્રસાદી જયંતિલાલ ઠક્કર, સ્વ કાંતિલાલ ઠક્કર, વિમળાબેન કોટક, ગંગા સ્વરૂપ નર્મદાબેન પટેલ, રવજીભાઈ ઠક્કર, નિરંજનભાઈ કોટક, પઢિયાર અનસોયાબેન ભાવસંગભાઈના હસ્તે અશોકભાઈ પઢિયાર, મહેશકુમાર ઠક્કર, સ્વ મંગુબેન ઠક્કર પરિવાર તરફથી આપવામાં આવશે. શ્રી રામ જન્મ, શ્રી રામ વિવાહ, શ્રી રામ રાજ્યાભિષેક એમ ત્રણ પ્રસંગની પ્રસાદી ઠક્કર નર્મદાબેન કેશવરામભાઈના હસ્તે નાગરિક મંડળીના ચેરમેન અરવિંદભાઈ ઠક્કર લાટી તરફથી આપવામાં આવશે. કોલ્ડ્રિંક્સ ઠક્કર સરોજબેન વસંતલાલ કારભારી તેરવાડાવાળા આપવામાં આવશે. શ્રી રામચરિતમાનસ નવાહ પારાયણમાં કોઈને અગવડ ન પડે તેના માટે આયોજકોએ પૂર્વ તૈયારીઓ કરી છે.